હું ડૉક્ટર વિમલ જોશી, અમદાવાદ જિલ્લાના EVM distribution માટેના નોડલ ઓફિસર છું. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત અમદાવાદ જિલ્લાના સેન્ટ્રલ EVM warehouse ખાતેથી અમદાવાદ જિલ્લામાં સમાવિષ્ટ 21 વિધાનસભા મત વિસ્તાર અને 5 સંસદીય મત વિસ્તાર માટેના EVMના ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી આજરોજ માનનીય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી પ્રવીણા ડીકે મેડમ તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી અમદાવાદ દ્વારા હાજર રહેલ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં આજ રોજ આ વેરહાઉસ ખોલવામાં આવેલ છે અને આ EVMનું વિતરણ વિધાનસભા સીટ દીઠ જે તે મદદનીશ ચૂંટણી અધિકારીઓને આપવાની કામગીરી હાલ ચાલુ કરવામાં આવેલ છે. અમદાવાદ જિલ્લા ખાતે આ વેરહાઉસમાં FLC થઈને ઓકે હોય તેવા આપણી પાસે 9572 BU એટલે કે બેલેટ યુનિટ છે, 8655 CU એટલે કે કંટ્રોલ યુનિટ છે, તેમજ 8932 વીવીપેટ મશીન આપણી પાસે FLC okay થયેલા છે. જે પૈકી તારીખ 6 એપ્રિલના રોજ માનનીય ચૂંટણી પંચની ગાઈડલાઇન મુજબ રેન્ડમાઇઝેશન થયા બાદ 125% ક્ષમતા મુજબના BU, 125% ક્ષમતા મુજબના CU અને 135% મુજબના વીવીપેટ ધ્યાને લેતા આજરોજ આ વેરહાઉસમાંથી જે વિતરણ કરવાની કામગીરી જે 3-4 દિવસમાં પૂર્ણ થશે એ દરમિયાન 6814 જેટલા બેલેટ યુનિટનું વિતરણ કરવામાં આવશે, 6814 જેટલા કંટ્રોલ યુનિટનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવશે, તેમજ 7357 જેટલા વીવીપેટનું વિતરણ કરવામાં આવશે. અત્રેથી સ્વીકાર્યા બાદ જે તે વિધાનસભા મત વિસ્તારના ARO એ તેમના મત વિસ્તાર ખાતેના સ્ટ્રોંગ રૂમમાં આ મશીનોને મૂકશે. આ મશીનો ચૂંટણી પંચની ગાઈડલાઇન મુજબ લોકેશન ટ્રેસ કરી શકાય તેવી એપ્લિકેશનના માધ્યમથી પૂરતા બંદોબસ્ત અને પૂરતી તૈયારી સાથે ચુસ્ત માર્ગદર્શિકાનું પાલન થાય એ રીતે વહન કરવામાં આવનાર છે.